કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાજા રણછોડની જય. આજનું ભજન છે આપણું મનડું આમ તેમ. મનડું તો આમ તેમ થાય કનૈયા તારી યાદોમાં. મનડું તો આમ તેમ થાય કનૈયા તારી યાદોમાં. ખાવું ન ભાવે મને પીવું ન ભાવે, ખાવું એ મને પીવું ન ભાવે, નીંદરું વેરણ થઈ જાય કનૈયા તારી યાદોમાં. નીંદરું વેરણ થઈ જાય કનૈયા તારી યાદોમાં. પાણી ભરવા જાઉં ત્યારે મચ્છર પાછળ આવે, પાણી ભરવા જાઉં ત્યારે મનડું ના માને, બેડલા મારા ખાલી રહી જાય કનૈયા તારી યાદોમાં. પાણી ભરવા જાઉં ત્યારે મનડું ના માને, નડું ના માને, બેડલા મારા ખાલી રહી જાય કનૈયા તારી યાદોમાં. મનડું તો આમ તેમ થાય કનૈયા તારી યાદોમાં. ગાય દોવા જાઉં ત્યારે મનડું ના માને, ગાય ત્યારે મનડું ના માને, દૂધ મારા માકડા પી જાય કનૈયા તારી યાદોમાં. રસોઈ કરવા જાઉં ત્યારે ચિતડું ના લાગે, રસોઈ કરવા જાઉં ત્યારે ચિતડું લાગે, ખારું ને મોરું થઈ જાય કનૈયા તારી યાદોમાં. ખારું ને મોરું થઈ જાય કનૈયા તારી યાદોમાં. ઘરમાં ના ગમે મને રહેવું ના ગમે, ઘરમાં મને રહેવું ના ગમે, મીઠી મીઠી મોરલી સંભળાય તારી યાદોમાં. મીઠી મીઠી મોરલી સંભળાય કનૈયા તારી યાદોમાં. તારે કાજે મેં તો ઘર બાર છોડ્યા, તારે કાજે મેં તો ઘર બાર છોડ્યા, ના એ રોતા મેલ્યા બાળ કનૈયા તારી યાદોમાં. પારણીએ રોતા મેલ્યા બાળ કનૈયા તારી યાદોમાં. નાની નણદલ મેણલા રે મારે, નાની નણ મેણલા રે મારે, કે છે ભગતાણી ચાલ્યા જાય કનૈયા તારી યાદોમાં. કે છે ભગતાણી ચાલ્યા જાય કનૈયા તારી યાદોમાં. બાજુવાળી પેલી પડોસણ પજવે, બાજુવાળી પેલી પડ પજવે, જુઓ પેલી તબલા ટીચવા જાય કનૈયા તારી યાદોમાં. જુઓ પેલી તબલા ટીચવા જાય કનૈયા તારી યાદોમાં.
યાદોમાં. મનડું તો આમ તેમ થાય કનૈયા તારી યાદોમાં. નંદજીનો લાલો અમને રે પજવે, નંદજીનો લાલો અમને રે પજવે, માખણિયા ઢોળી ઢોળી જાય કનૈયા તારી યાદોમાં. માખણિયા ઢોળી ઢોળી જાય કનૈયા તારી યાદોમાં. મનમાં મોહન મને ગેલી બનાવી, મનમાં મોહને ગેલી બનાવી, મુકાવી લોકને લાજ કનૈયા તારી યાદોમાં. મુકાવી લોકને લાજ કનૈયા તારી યાદોમાં. ઓમકાર મંડળ કાનો દોડી દોડી આવે, ઓમકાર મંડળમાં દોડી દોડી આવે, ગોપીઓ તો ભાન ભૂલી જાય કનૈયા તારી યાદોમાં. મનડું તો આમ તેમ થાય કનૈયા તારી યાદોમાં. મનડું તો આમ તેમ થાય કનૈયા તારી યાદોમાં. ખાવું ન ભાવે મને પીવું ન ભાવે, ખાવું ન ભાવે ન ભાવે, નીંદરું વેરણ થઈ જાય કનૈયા તારી યાદોમાં. નીંદરું વેરણ થઈ જાય કનૈયા તારી યાદોમાં. ગમ ગમ વાગે ઘૂઘરાને જાપે આવી જાન રે, જૂઠો જશોદા માવડી તારો પરણી આયો લાલ રે, રો પરણી આયો લાલ રે. હે શરદ પૂનમની રાતડીને ચંદ્ર ચડ્યો આકાશ રે, ચંદ્ર ચડ્યો આકાશ રે, તારલિયા તો ટમ ટમેને મારે વાલે રમાડ્યા રાસ રે, અરે વાલે રમાડ્યા રાસ રે. બોલ બોલ રણછોડની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.